નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યાર સુધીમાં તમે એલિયન્સ અને તેમની ઉડતી રકાબીઓ અથવા યુએફઓ વિશે ઘણા દાવાઓ સાંભળ્યા અને વાંચ્યા હશે. ત્યારે પહેલીવાર કેનેડાના દરિયાકાંઠે એલિયન્સ તેમના યુએફઓ સાથે સમુદ્રમાં ઉતરતા જોવા મળ્યા હતા. કેનેડાના પેસિફિક મહાસાગરના કિનારા નજીક એક કાર્ગો જહાજના ક્રૂ સભ્યોએ આખી ઘટના પોતાની આંખોથી જોઈ અને તેને કેમેરામાં રેકોર્ડ કરી. કાર્ગો જહાજના કેમેરામાં રેકોર્ડ કરાયેલા આ વિડીયોએ સમગ્ર વિશ્વને આશ્ચર્યચકિત કરી દીધું છે. આ ઘટના અઠ્યાવીસ નવેમ્બરના રોજ રાતે લગભગ અગિયાર વાગ્યે અને પિસ્તાલીસ મિનિટે બની હતી, જ્યારે જાપાનથી વાનકુવર જઈ રહેલા કાર્ગો જહાજ એમએસ પેસિફિક સ્ટાર પરના ઓટોમેટિક સુરક્ષા કેમેરાએ આકાશમાં એક મોટી તેજસ્વી ડિસ્ક આકારની વસ્તુને કેદ કરી હતી, જે પાણીથી માત્ર પચાસથી સાઠ મીટરની ઊંચાઈએ ઊંચી ઝડપે ઉડતી હતી. વિડીયો સ્પષ્ટપણે દર્શાવે છે કે પદાર્થ પહેલાં ક્ષિતિજ પર તેજસ્વી પ્રકાશ તરીકે દેખાયો, પછી અચાનક ઝડપથી ઉગ્યો અને ચારથી પાંચ સેકન્ડમાં વાદળમાં અદૃશ્ય થઈ ગયો. જહાજના કેપ્ટન રોબર્ટ મેકેન્ઝીએ કહ્યું કે, અમે શરૂઆતમાં વિચાર્યું હતું કે ડ્રોન અથવા લશ્કરી વિમાન છે, પરંતુ તેની ગતિ અને કદ જોઈને બધા ગભરાઈ ગયા. આ દરમિયાન યુએફઓ સંશોધકોનો દાવો છે કે છેલ્લા છ મહિનામાં બ્રિટિશ કોલંબિયા કિનારે આવી બારથી વધુ ઘટનાઓ નોંધાઈ છે. વિશ્વભરના લોકો હાલમાં સુડતાલીસ સેકન્ડનો વિડીયો ફરીથી જોઈ રહ્યા છે, જેમાં સ્પષ્ટપણે આકાશમાં ચમકતી રહસ્યમય ડિસ્ક દેખાય છે. હવે પ્રશ્ન એ છે કે શું એલિયન્સ ખરેખર પૃથ્વી પર ઉતર્યા છે? ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.